નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gstv, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. રૂપાલા વિવાદ વચ્ચે ગુજરાતની રાજકીય સ્થિતિને લઈને અમિત શાહ એલર્ટ છે. અમિત શાહે બાવળાના ભાજપના પદાધિકારીઓ સાથે ફોન પર વાતચીત કરી તેવી માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. રૂપાલા વિવાદમાં ભાજપમાંથી વધુ એક રાજીનામું પડી શકે છે. તો રૂપાલા વિવાદ વચ્ચે ગુજરાતની રાજકીય સ્થિતિને લઈને અમિત શાહ એલર્ટ મોડમાં આવી ગયા છે. અમિત શાહે બાવળાના ભાજપના પદાધિકારીઓ સાથે ફોન પર વાતચીત કરી હોવાની માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. રૂપાલા વિવાદમાં ભાજપમાંથી વધુ એક રાજીનામું પડી શકે છે.
હું પડી ગયું છે. રાજીનામું એને કઈ જાહેર કરવામાં આપ્યું. બોટાદ તાલુકાનો મહામંત્રી વિજયસિંહ ખાચર.
તો અમિત શાહે બાવળાના ભાજપના પદાધિકારીઓ સાથે ફોન પર વાતચીત કરી છે. રૂપાલા વિવાદમાં ભાજપમાંથી વધુ એક રાજીનામું પડી ગયું હોવાના સમાચાર સૂત્રો દ્વારા મળી રહ્યા છે. જે રીતે રૂપાલા વિવાદ વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે, ક્ષત્રિયો પોતાની માંગ સંતોષાય તે માટે મક્કમ છે, સતત વિરોધ કરી રહ્યા છે, ત્યારે હવે અમિત શાહ પણ એલર્ટ થઈ ગયા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતે રૂપાલા વિવાદ વધ્યો છે, અમિત શાહ પણ હવે એલર્ટ થઈ ગયા છે અને વધુ એક રાજીનામું પડી ગયું છે ભાજપમાંથી, શું વિગતો છે?
કૃષ્ણા, જે રીતે અત્યારે અલગ અલગ જગ્યાઓથી કાર્યક્રમો થઈ રહ્યા છે ભાજપમાં, એમાં કાલે બોટાદમાં એક કાર્યક્રમ હતું મોદી પરિવાર સભા નામથી. એની અંદર જે બોટાદ તાલુકાના મહામંત્રી છે વિજયસિંહ ખાચર, એમણે એ રીતે નિવેદન ચાલુ કાર્યક્રમમાં એમણે કીધું કે અત્યારે મારે સમાજની મારે જરૂર છે અને એટલા માટે જ હું જે બાલ્યકાળથી એટલે કે કિશોરાવસ્થામાં હતો ત્યારથી ભાજપ સાથે જોડાયેલો છું, પણ જે જો એ જ ભાજપ મારા સમાજની માંગ પૂરી ના કરી શકતો હોય તો એવા પક્ષમાં મને રહેવાનો કોઈ મતલબ રહેતો નથી, મારે સમાજ સાથે રહેવું જોઈએ. એટલે એ કહીને તેમણે ખેસ પણ ઉતારી દીધો અને પોતાનું રાજીનામાની જાહેરાત સભામાં જ કરી દીધી. સભા આ ઘટના થવાથી એક એક તરફ તો જે તમામ જે લોકો હતા ત્યાં સ્તબ્ધ થઈ ગયા કે આવી રીતે જો તમામ ક્ષત્રિય આગેવાનો કે સ્થાનિક આગેવાનો ક્ષત્રિય સમાજથી જોડાયેલા લોકો હોય એ લોકો રાજીનામું આપશે તે ખોટો સંદેશ જવાનો છે. જેના માટે માત્ર આજ નથી, તમે જુઓ પરમ દિવસે કઠલાલ, કપડવંજ એ તમામ વિસ્તારના જે લોકો હતા એ પણ આવીને કોંગ્રેસમાં સીધી રીતે જોડાઈ ગયા, ભાજપમાંથી રાજીનામું આપી દીધું. જિલ્લે જિલ્લે આવી ઘટનાઓ બની રહી છે. હવે ગામડાઓની સાથે હવે શહેરોમાં પણ તમે જુઓ, મણિનગર એટલે એક વખત એવું કહેવાતું હતું કે ત્યાંથી કોઈ જીતી ન શકે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાંથી ઇલેક્શન લડતા, પણ મણિનગરની અંદર પણ જે ક્ષત્રિય દરબારોની જે સોસાયટીઓ છે ત્યાં રૂપાલાને લઈને ભાજપના પ્રચારના પ્રવેશબંધીના જે હોર્ડિંગ્સ છે લાગ્યા છે. એ ગોમતીપુર હોય, એ પછી હીરાવાડીનો વિસ્તાર હોય, એ તમામ વિસ્તારો અને ખાસ કરીને ખોખરા, એમ તમામ જગ્યા અમદાવાદ શહેરોમાં પણ તેની અસર હવે ધીરે ધીરે વર્તાઈ લાગે છે. એ વાતની ચિંતા જરૂરથી ગુજરાત ભાજપમાં તો છે જ, સૌથી વધારે રાજકોટ અને સૌરાષ્ટ્રમાં છે, પણ એની ચિંતા સ્વયં ગૃહમંત્રી જે છે અમિત શાહ એને પણ છે. તેમને ખબર છે કે જો આની અવળી અસર જેમ પાટીદાર અનામત આંદોલનના સમયે ગામડાઓ સુધી અસર પહોંચી હતી અને ભાજપ સીધા નવ્વાણું ઉપર આવી ગયું હતું વિધાનસભાની અંદર, એ નુકસાન કદાચ સીધી રીતે જો છે એ લોકસભામાં પણ થઈ શકે છે ને. એટલે જેવું સૂત્રો કહી રહ્યા છે કે ગઈકાલે તેમણે બાવળામાં કેટલાક જે કાર્યકર્તાઓ છે, સિનિયર કાર્યકર્તાઓ છે, તેમની સાથે વાતચીત કરી છે. આમ તો કહેવાય છે કે એ માત્ર એમના વિધાનસભા, એમના લોકસભા પૂરતું હતું, ગાંધીનગર લોકસભા પૂરતું જ હતું એ એમની વાતચીત કે કાર્યક્રમ કઈ રીતે ગોઠવવામાં આવશે અને ઓગણીસમી તારીખે એમનું ભવ્ય જે રોડ શો થવાનો છે એની એને લઈને ચર્ચા કરી છે. પણ સૂત્રો કહે છે કે એ સિવાય તેમણે રાજ્યમાં અનેક લોકોને પણ ફોન કર્યા હશે, તમામ માહિતી મેળવી હશે. આઈબીએ તો એમને સતત રિપોર્ટ મોકલતી જ હોય છે કે કેવા પ્રકારની વિરોધ પ્રદર્શન છે, કયા જિલ્લાઓમાં નુકસાન થઈ શકે છે, કયો આગેવાન જે છે એ ભારતના ભાજપના વિરોધમાં છે, કયો સપોર્ટમાં છે, પણ એની બેઝિક અસર શું પડી શકે છે, શું એ વોટોમાં કન્વર્ટ થઈ શકે છે કે શું ગામડાઓમાં જો એની અસર પડશે તો ક્ષત્રિય સિવાય બીજા કોણ કયા એવા એલિમેન્ટ કે એવા લોકો છે, એવા એવી જાતિઓ છે જે વિરોધમાં મતદાન કરી શકે છે, એ તમામ પ્રકારની માહિતી અત્યારે જે છે એ મોવડી મંડળ તરફથી લેવાઈ રહ્યું છે. ભલે લોકો એવું કહેતા કે સ્થાનિક કક્ષાએ મેનેજ કરવામાં નિષ્ફળ રહ્યું તંત્ર, પણ હવે એવું માનવામાં આવે છે કે જે હાઈકમાન્ડ છે ભાજપનું, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ, એ પોતે ઈચ્છે છે કે આ આ વિવાદ જે છે એ વિવાદમાં અસર કેટલી છે, જો અસર ખાળી શકાય તો રૂપાલાને કોઈ બદલવાનું કારણ રહેતું નથી. એ પોતાની સોળમીએ પોતાનું જે ઉમેદવારી પત્ર ખૂબ જ તામઝામ સાથે, અને એવું કહેવામાં આવી રહ્યું છે ભાજપ તરફથી કે જેટલા લોકો ચૌદમી તારીખે ભેગા થશે રાજકોટમાં ક્ષત્રિય સમાજમાંના વિરોધ પ્રદર્શનની અંદર, એના કરતા બે ગણા લોકોને તેઓ માત્ર જે છે એ એમના જે ફોર્મ ભરવાની કામગીરી હશે એ દરમિયાન કરવામાં આવશે. એટલે તમામ પ્રકારની માહિતી માત્ર ગુજરાત જ નહીં, ભાજપ મોવડી મંડળ છે અને ભાજપના ચાણક્ય કહેવાય છે અમિત શાહ, એ પોતે તમામ પ્રકારની માહિતી લઈ રહ્યા છે. જો એમાં કોઈ સરવાળો ગણિતમાં ભાજપને નુકસાન લાગશે તો નિશ્ચિત રૂપાલાની ટિકિટ કાપવા સુધી નોબત આવી શકે છે. પણ હજુ સુધી ભાજપ મોવડી મંડળ આશ્વસ્ત છે કે આ આંદોલનથી સીધી રીતે કોઈ ફરક પડવાનો નથી. ચૌદમી તારીખેનું એટલે રવિવારનો દિવસ એ રૂપાલા માટે, ભાજપ માટે, કોંગ્રેસ માટે અને ક્ષત્રિયો માટે એ મહત્વપૂર્ણ દિવસ રહેવાનો છે.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણ.
તો દર્શક મિત્રો, જેના લીધે આ વિવાદ થયો છે તે વિડીયો જોઈએ.
અત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે આ માહોલ બધો ચાલી રહ્યો છે, અને જે અમારા ક્ષત્રિય સમાજનો રોષ છે અને જે અમારા ક્ષત્રિય સમાજનું રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે, એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ. અને વીસ વર્ષથી હું ભાજપનું કામ કરું છું. આમ તો પહેલો મત મારો નહોતો, સત્તર વર્ષ થયા હતા મારા, વોટનો અધિકાર નહોતો, તેદુનો હું ભાજપનો કાર્યકર્તા છું. અને આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, ત્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે. અને ભાજપના મોવડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે. ભારત માતા કી.